નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર દાહોદથી અમારા બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર, કેમેરામેન સેનસિંગ બારિયા સાથે. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના કારઠ મુકામે કારઠ ગ્રામ પંચાયતના મેદાનમાં શિક્ષકો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કારઠ ગામે શિક્ષકો દ્વારા દર અઠવાડિયાના શનિવારે અને રવિવારે ક્રિકેટ ટુર્નામેન્ટ ગોઠવી અને ઝાલોદ તાલુકાની અલગ અલગ પ્રાથમિક શાળાઓના શિક્ષકો દ્વારા શિયાળામાં શરીરના ફિટનેસ જળવાઈ રહે અને શિક્ષકોમાં ભાઈચારો કેળવાઈ રહે અને શિક્ષકોમાં પડી રહેલ સુષુપ્ત શક્તિઓને જાગૃત કરી બહાર લાવી ખેલાડીઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે અને છેલ્લે વિજેતાને ત્રણ ટીમોને ઇનામ આપી અને તારીખ 25/2/2024ના રોજ પ્રોત્સાહિત કરવામાં આવશે તેમ જણાવવા મળ્યું છે. આમ હાલ ગામડાઓમાં પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું મહત્વ વિશેષ જોવા મળી રહ્યું છે. આમ તમામ ભાગ લેતા શિક્ષકો દ્વારા ઓળખાણ થાય અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવે છે. Bureau report, I7 news Gujarati, Dahod.
નમસ્કાર દર્શક મિત્રો, આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે કારઠ મુકામે એક ક્રિકેટ ટુર્નામેન્ટ ગ્રાઉન્ડની અંદર આવીને ઉપસ્થિત છે, ત્યારે આજે આ શિક્ષક ટુર્નામેન્ટ જે ઝાલોદ તાલુકાની છે એના આયોજકો છે, એના આયોજકો આજે ક્રિકેટ ટુર્નામેન્ટમાં રમી રહ્યા છે. ત્યારે આ બીજી વખતનો આ એક કાર્યક્રમ છે મલવાસી પછીનો, અને આ કાર્યક્રમની અંદર તમામ શિક્ષક મિત્રો એકત્રિત થઈને આ કાર્યક્રમ યોજી રહ્યા છે. ત્યારે આપણે શિક્ષકમાંથી જે શિક્ષકનું આયોજન કરીને આનો જે ઉજાગર કરી રહ્યા છે, જે મય પડેલી શક્તિઓને જે ઉજાગર કરે છે, તો આમના માટેનો આ કાર્યક્રમ કરવાનો હેતુ માટે આપણે એમની પાસેથી જાણીએ કે ગુરુજી, આપનું નામ?
વહોનિયા પ્રકાશભાઈ માનુભાઈ, કારઠ પે સેન્ટરમાં આવું છું. રૂખડી મારી શાળા છે અને અમે છેલ્લા 10 વર્ષથી ક્રિકેટનું આયોજન કરીએ છીએ અને જાહેર રજા અને શનિ રવિ એમ અમે મેચોનું આયોજન કરતા હોઈએ છીએ અને છેલ્લે અમે ગ્રુપ પણ રમાડીએ છીએ. કોઈ પણ એક વખત મેચ રમ્યા પછી ફેંકાઈ જાય એવું નથી, પણ અમે ગ્રુપ પાડીને એમને ત્રણ ત્રણ મેચો રમવા મળે. અમારા શિક્ષકોને શિયાળા દરમિયાન ફિટનેસ જળવાઈ રહે એ અમારો મુખ્ય હેતુ છે અને તાલુકાના તમામ શિક્ષકો આ ભેગા મળી અને પરિચિત થાય, કોઈ શિક્ષક તાલુકામાંથી આમ ના ઓળખે એવું ના બને, એ અમારો મુખ્યમાં મુખ્ય હેતુ છે.
તો આજ એક આ કાર્યક્રમ તમે રાખો છો તો વિજેતા જે ટીમો છે એમને કોઈ તમે ઇનામ પાત્ર કોઈ રાખેલું છે પ્રોત્સાહન માટે કે શું?
હા, અમે દરેક ટીમમાંથી અમે એન્ટ્રી ફી તરીકે લઈએ છીએ અમુક રકમ અને એનામાંથી જ અમે સરસ આયોજન કરીએ છીએ અમે. નહીં તો 35થી 36 મેચો રમાડવાનું આયોજન થાય છે શનિ રવિમાં અને એ છેલ્લે ફાઇનલ વિજેતા થાય અને રનર્સઅપ અને બંનેને પ્રોત્સાહિત ઇનામ પણ આપીએ છીએ.
તો આ ટુર્નામેન્ટ કયા વિભાગમાં, કયા ગામમાં આવે છે, તમે કરી રહ્યા છો એ જણાવશો?
અમે કારઠનું મેદાન છે, અમને સરસ મેદાનનું કારઠ પંચાયત તરફથી મળેલ છે અને અમે અહીંયા કારઠ ગામે આ મેદાનનું માં રમીએ છીએ.
તો આ હતા શિક્ષક ટુર્નામેન્ટના શિક્ષકોએ બનાવેલી આ એક ક્રિકેટ ટુર્નામેન્ટને ઉજાગર કરીને તેમના શિક્ષકોનું મિલાપણ થાય, ઓળખાણ થાય અને તેમને ફિટનેસ જળવાઈ રહે એ હેતુ એમનો હશે. તો આ હતા આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ જિલ્લા ચીફ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારે. આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.